ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મોબાઈલ ચોરીના ગુનાઓ ભેદ ઉકેલી આરોપીને પકડી મુદ્દામાલ રિકવર કરતી સુરત શહેર ભેસ્તાન પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન છ સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સાહેબ શ્રી નાઓ તરફથી મોબાઈલ ચોરીના ગુનાઓ અટકાવવા સારું સૂચના આપેલ હોય, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેપી ગામેતી તથા second police inspector Shri જે એમ સોલંકી, ભેસ્તાન પોલીસ સ્ટેશન, સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ચૌધરીનાઓના નેતૃત્વ હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ બ્રિજરાજસિંહ જગદીશસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશભાઈ જીતુભાઈ નાઓએ તેઓને મળેલ હકીકત, બાતમી હકીકત તથા ટેકનિકલ વર્કઆઉટ આધારે તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે એક ઇસમ ચોરીનો મોબાઈલ લઈને એક ઇસમ ચંડાલ લાકડી પાસે ચોરીનો મોબાઈલ ફોન વેચવા માટે ઉભેલ છે, જેણે શરીરે કાળા કલરનું હાફ બાયનું ટી શર્ટ તથા ગ્રે કલરનો ચડ્ડો પહેરેલ છે. જે બાતમી હકીકત આધારે સદર બાતમીવાળી જગ્યાએ આવતા ત્યાં ઉપરોક્ત વર્ણનવાળો ઈસમ ઉભેલ હોય તેને કોર્ડન કરી પકડી પાડી તેનું નામ થામ પૂછતા તેમણે પોતાનું નામ અરબાઝ રફીક કુરેશી, ઉંમર ચોવીસ, રહે પ્લોટ નંબર એકસો બાર, હયાતનગર, સુમન શક્તિ આવાસની બાજુમાં, ભીંડી બજાર, ઊન, સુરત શહેરનાઓને પકડી તેની પાસેથી મોબાઈલ ફોન વન પ્લસ કંપનીનો C E two light sky blue કલરનો, જેની કિંમત રૂપિયા આઠ હજાર ગણી શકાય, જે મળેલ મોબાઈલ ફોન રિકવર કરી નીચે મુજબના અનડિટેક્ટ મોબાઈલ ચોરીના ગુનાને ડિટેક્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.